નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 6, વિષય ગણિત, પ્રકરણ 7, અપૂર્ણાંક સંખ્યાઓનું સ્વાધ્યાય 7.2નું સોલ્યુશન. તો આજે આપણે 7.2 ની અંદર તમામ દાખલાઓનું સોલ્યુશન કરીશું. તમને આવડી જાય તેવી સરળ રીતે સરળ ભાષામાં સોલ્યુશન કરવાના છીએ, માટે વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને જો કોઈ દાખલામાં સમજ ના પડે તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. અને વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પછી જુઓ મારો આ વિડીયો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો, સ્વાધ્યાય 7.2 નું સોલ્યુશન. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1, સંખ્યા રેખા દોરો અને તેના પર બિંદુઓ દર્શાવો. તો નંબર 1, 1/2, 1/4, 3/4, 4/4. અહીંયા ત્રણેયના નીચે 4 છે, આમાં 4 નથી. તો આના નીચે 4 લાવવા તો શું કરવું પડે? નીચે 2 છે તો એને 2 વડે ગુણી દઈએ. 1/2 ને 2 વડે નીચે 2 વડે ગણીએ તો ઉપર પણ 2 વડે ગુણાય તો થાય 2/4. તો 1/2 લખો કે 2/4 લખો, બંને કેવું છે? સાચું છે. ચાલો મિત્રો, હવે સંખ્યા રેખા દોરીશું. નીચે 4 છે માટે 0 લખીશું અને હવે 4 ભાગ પાડીશું. 1, 2, 3, 4. 1/4, 2/4, 3/4, 4/4. મિત્રો જોઈ લઈએ કઈ કઈ સંખ્યા રેખા પર બિંદુ આવી ગયા. 1/4 એટલે કે 2/4 આવી ગયા છે, 1/4 આવી ગયા છે, 3/4 આવી ગયા છે અને 4/4 આવી ગયા છે. તો એક જ સંખ્યા રેખા ઉપર ચારે ચાર બિંદુઓ દર્શાવી શકાય છે. જોઈએ બીજો દાખલો બી, 1/8, 2/8, 3/8, 7/8. અહીંયા છેદમાં 8 છે તો સંખ્યા રેખાના કેટલા ભાગ પાડીશું? 8 ભાગ પાડીશું. તો લખીએ જવાબ. એક સંખ્યા રેખા દોરીશું, ફૂટપટ્ટીથી સંખ્યા રેખા દોરવાની છે.
0 પર કાપો રાખવાનો છે અને ફૂટપટ્ટી મૂકી એક એક સેમીના અંતરે કાપા પાડવાના છે. કેટલા કાપા? તો 8 છે, તો 8 કાપા પાડીશું આપણે. ગણીએ, 1 2 3 4 5 6 7 8. કેવી રીતે દર્શાવીશું? તો એકથી શરૂઆત કરીએ. 1 ભાગ્યા 8, 2 ભાગ્યા 8, 3 ભાગ્યા 8, 4 ભાગ્યા 8, 5 ભાગ્યા 8, 6 ભાગ્યા 8, 7 ભાગ્યા 8, 8 ભાગ્યા 8. ચાલો મિત્રોને દર્શાવી દઈએ. 1 ભાગ્યા 8 અહીંયા આવેલા છે, 2 ભાગ્યા 8 આવેલા છે, 3 ભાગ્યા 8 આવેલા છે અને 7 ભાગ્યા 8 આવેલા છે. તો ચારે ચાર બિંદુઓ અહીંયા આપણે ગોળ ટપકા વડે દર્શાવ્યા છે. આ રીતે ચિત્રમાં દર્શાવ્યા મુજબ તમારે પરીક્ષામાં દર્શાવવાના છે, તો જ તમને પૂરા ગુણ મળશે. ચાલો હવે જોઈએ ત્રીજો દાખલો. 2 ભાગ્યા 5, 3 ભાગ્યા 5, 8 ભાગ્યા 5, 4 ભાગ્યા 5. તો સંખ્યા રેખા દોરીએ. સંખ્યા રેખા દોરી ક્યાં છે? હવે છેદમાં 5 છે તો 5 ભાગ પાડીશું. 1 2 3 4 5. ચાલો લખીએ. 1 ભાગ્યા 5, 2 ભાગ્યા 5, 3 ભાગ્યા 5, 4 ભાગ્યા 5, 5 ભાગ્યા 5. ચાલો મિત્રો હવે સંખ્યા રેખા પર સંખ્યા દર્શાવી દઈશું. તો 2 ભાગ્યા 5 આપેલા છે, 3 ભાગ્યા 5 આપેલા છે, 4 ભાગ્યા 5 આપેલા છે. હવે 8 ભાગ્યા 5, તો આપણને એમ થશે કે સાહેબ 8 ભાગ્યા 5 તો આવ્યું જ નહીં, તો શું કરવું? હવે અહીંયા જુઓ, 2 ભાગ્યા 5 શુદ્ધ અપૂર્ણાંક હતો, 3 ભાગ્યા 5 પણ શુદ્ધ છે, 4 ભાગ્યા 5 પણ શુદ્ધ છે. કેમ કે ત્રણેયમાં અંશ નાનો છે. 8 ભાગ્યા 5માં અંશ મોટો છે, છેદ નાનો છે, તેથી તે એક કરતા કેવો છે? મોટો છે. 5 ભાગ્યા 5 એટલે 1 કહેવાય, એક કરતા મોટો છે. એકની કઈ બાજુ આવશે? જમણી બાજુ આવશે. તો 5 ભાગ્યા 5 આવ્યું, હજી કાપા પાડો. 6 ભાગ્યા 8, સોરી 6 ભાગ્યા 5, 7 ભાગ્યા 5, 8 ભાગ્યા 5. તો આવી ગયા મિત્રો 8 ભાગ્યા 5. તો આ રીતે દર્શાવી શકાય છે. તો આ થઈ ગયું પ્રશ્ન નંબર 1નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 2. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ સ્વાધ્યાય 7.2 નો બીજો પ્રશ્ન. નીચે આપેલાને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. તો મિત્રો કેવી રીતે ફેરવાય, ચાલો આપણે સમજીએ. ભાગાકાર કરવાનો છે અને ભાગાકાર કરીને સરળતાથી ફેરવી શકાય છે. ચાલો જોઈએ 20 ભાગ્યા 3. તો લખવાનું છે 20 ભાગ્યા 3. 3 નો ઘડિયો બોલવાનો છે. 20 ક્યાં સુધી આવે મિત્રો? તો 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પચા 15, 3 છ 18, 3 સિત્તા 21 વધી જાય છે.
તો 3 છ 18, 20માંથી 18 જાય તો 2, તો જવાબ આવશે 6 પૂર્ણાંક, શેષ વધી 2, 2 ભાગ્યા 3. ક્યારે છેદ બદલાય નહીં, છેદ 3 હોય તો 3ના 3 જ આવે, માટે પૂર્ણાંક જવાબ છે પૂર્ણાંકમાં આવશે, છેદ ઉપર જે શેષ વધે ઉપર આવશે અને ભાગાકાર તેના વડે ભાગ્યા છે એ છેદમાં એમના એમ આવશે. તો એ બીજો દાખલો 11 ભાગ્યા 5. તો ભાગાકાર કરીએ, 5 એકાનો ઘડિયો બોલીએ, 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15 વધી જાય છે, તો લખાશે 5 દુ 10, 11માંથી 10 જાય તો 1 વધે. કેટલા પૂર્ણાંક આવે? જવાબ આવ્યો 2, 2 પૂર્ણાંક, શેષ 1 વધી, 1 ભાગ્યા 5. ત્રીજો દાખલો જોઈએ 17 ભાગ્યા 7. તો ચાલો મિત્રો ભાગાકાર કરીએ. 7 એકાનો ઘડિયો બોલો, 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21 વધી જાય છે, વધવા દેવાના નથી. 7 દુ 14, 17માંથી 14 જાય તો 3 વધે, તો જવાબ આવ્યો 2 પૂર્ણાંક, શેષ વધી 3, 7 એમના એમ જ. જોઈએ ચોથો દાખલો 28 ભાગ્યા 5. ચાલો મિત્રો ભાગાકાર કરીએ. 5 એકાનો ઘડિયો બોલીએ, 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, પાયો પાયો 25 અને 5 છ 30 વધી જાય છે, તો પાયો પાયો 25, 28માંથી 25 જાય તો 3 વધે, તો આવ્યું જવાબ 5.3 ભાગ્યા 5. જોઈએ પાંચમો દાખલો 19 ભાગ્યા 6. ચાલો મિત્રો ભાગાકાર કરીએ. 6 એકાનો ઘડિયો બોલીએ, 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24 વધી જાય છે, તો 6 તરી 18, 19માંથી 18 જાય તો 1 વધે. જવાબ આવ્યો 3.1 ભાગ્યા 6, પૂર્ણાંક ઉપર મુકાશે, શેષ અંશમાં આવશે અને 6 એમના એમ જ. છેલ્લો દાખલો 35 ભાગ્યા 9. તો લખીએ 35 ભાગ્યા 9, 9 વડે ભાગાકાર કરીએ, 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27 અને 9 ચોક 36 વધી જાય છે, તો આવશે 9 તરી 27. હવે 5માંથી 7 ના જાય દસકો લઈએ, અહીંયા થાય 2, અહીંયા થાય 10, 10 ને 5 15, 15માંથી 7 જાય તો 8, 2માંથી 2 જાય તો 0. તો જવાબ કેટલો આવ્યો મિત્રો? 3 જવાબ છે. તો મુકાશે 3 પૂર્ણાંક, શેષ વધી 8, 9 એમના એમ, 3.8 ભાગ્યા 9. તો મિત્રો આ રીતે અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે. ખૂબ જ સહેલું છે, માત્ર થોડીક ધ્યાન રાખવાની જરૂર છે. તો આ થઈ ગયો પ્રશ્ન નંબર 2 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 3, એટલે કે સ્વાધ્યાય 7.2 નો છેલ્લો પ્રશ્ન. પ્રશ્ન નંબર 3, નીચે આપેલાને અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો. તો અહીંયા આપણને મિશ્ર અપૂર્ણાંકો આપ્યા છે, તેને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના છે. ચાલો મિત્રો જોઈએ કેવી રીતે ફેરવી શકાય. નંબર 1, 7.3 ભાગ્યા 4. તો આપણે જવાબમાં શીખ્યા હતા કે નીચેના બેનો ગુણાકાર કરવાનો. 7 ગુણ્યા 4, 7 ચોક 28 વત્તા ઉપર હોય એમના એમ, નીચે 4 એમના એમ. તો 28 ને 3 કેટલા થયા? 28 ને 3 29, 30, 31, 31 ભાગ્યા 4. તો જવાબ આવ્યો 31 ભાગ્યા 4. અથવા આમ પણ ગણી શકાય, 7 ચોક 28, 28 ને 3 31 ભાગ્યા 4. બીજો દાખલો જોઈએ. બે નો ગુણાકાર 5 ગુણ્યા 7, 5 સીતા 35 વત્તા 6 ભાગ્યા 7. તો 35 અને 6 કેટલા થાય? તો 35 અને 6 41. જવાબ આવ્યો 41 ભાગ્યા 7. ડાયરેક્ટ પણ ગણી શકાય, 5 સીતા 35 ને 6 41 ભાગ્યા 7. ત્રીજો દાખલો જોઈએ સી. તો ગુણાકાર નીચેના બેનો ગુણાકાર 2 ગુણ્યા 6, આમ પણ લખાય 2 ગુણ્યા 6 વત્તા 5 ભાગ્યા 6, 2 6 12 વત્તા 5 ભાગ્યા 6 અને 12 અને 5 થાય 17 ભાગ્યા 6. મિત્રો આ રીતે પણ લખી શકાય છે અને ડાયરેક્ટ ભાગાકાર લખો તો પણ સાચું પડે છે. આગળ જોઈએ ચોથો દાખલો, 10.3 ભાગ્યા 5. તો 10 ગુણ્યા 5 વત્તા 3 ભાગ્યા 5, તો 10 પચાસ 50 વત્તા 3 ભાગ્યા 5 અને 50 ને 3 53, 53 ભાગ્યા 5. તો જવાબ મળી ગયો આપણને 5 દન 50, 50 ને 3 53 ભાગ્યા 5. પાંચમો દાખલો, 9.3 ભાગ્યા 7. તો 9 ને 7 નો ગુણાકાર, 3 નો સરવાળો ભાગ્યા 3, અંશ એનો થાય સરવાળો, છેદ એમના એમ. તો 9 સીતા 63, અંશનો થાય સરવાળો, 7 એમના એમ, 63 ને 3 66, 66 ભાગ્યા 7. છેલ્લો દાખલો 8.4 ભાગ્યા 9. તો આ બેનો ગુણાકાર આવશે, આપણને ખબર છે, 8 ગુણ્યા 9, અંશનો થાય સરવાળો, છેદ એમના એમ. તો 8 નવા 72 વત્તા 4 ભાગ્યા 9.
72 ને 4 થાય 76 ભાગ્યા 9. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે અને સ્વાધ્યાય 7.2 નું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોની અંદર સ્વાધ્યાય 7.2 નું સોલ્યુશન જોયું. 7.2 ની અંદર પ્રશ્ન નંબર 1માં સંખ્યા રેખાઓ જોઈ, પ્રશ્ન 2 ની અંદર અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા શીખ્યા અને પ્રશ્ન નંબર 3 ની અંદર મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવતા શીખ્યા. તો તમને મારા વિડીયો ગમ્યા હોય, મારા વિડીયોની અંદર કોઈ દાખલાની રીત ગમી હોય કે કંઈક સારું લાગ્યું હોય કે તમને દાખલા ગણતા આવડ્યા હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.